પૂનમની રાતે ઘૂઘવાતા દરિયાની સામે જુદા જુદા પ્રકારના એક સાથે પડેલા પથ્થરમાંના એક પથ્થર પર મનસ્વી દરિયાને તાકતી બેઠી હતી. એની ચૂંદડી જાણે દરિયાના ઉછળતા મોજા સાથે મળવા મથતી હોય એમ ચંદ્રની રોશનીમાં તરવરતી હતી. આકાશ ત્યાં પહોંચ્યો. દૂરથી જોતા આકાશને મનસ્વીને ઓળખતા જરા પણ વાર ન લાગી. પોતે એકદમ નિશ્ચિત હતો કે એ મનસ્વી જ છે. મનસ્વી! આકાશે પાસે જઈ પાછળથી એના ખભા પર હાથ મૂક્યો. અચાનક કોઈનો અવાજ સાંભળતા મનસ્વીના અંતરમાં ડરનો સંચાર થયો, એટલે એક ઝાટકા સાથે ઊભી થઈને બે ચાર ડગલા ચાલીને પાછળ ફરી.
ઓહ, આકાશ તું?
માથે હાથ દઈ પરસેવો લૂછી હાશકારો અનુભવતી મનસ્વીએ કહ્યું. મનસ્વીને જોઈને નિઃશબ્દ થયેલો આકાશ એમ જ એની સામે જોતો રહ્યો. લાંબા સમયની મથામણ પછી મનસ્વીને જોઈને આકાશને અજુગતી શાંતિ થઈ હતી, જેનો ચિતાર એની આંખો સ્પષ્ટ કરતી હતી. ઉપરથી આટલી સરસ પૂનમની રાતનો પ્રકાશ ને દરિયાની સામેનું આ દ્રશ્ય માણવા ખૂબ છૂટાછવાયા લોકો આસપાસ હતા, એ પણ દૂર દૂર, એટલે આમ તો એકાંત જ કહી શકાય એવું સ્થળ હતું. આવા રમણીય દ્રશ્યની વચ્ચે મનસ્વીની સામે ઊભેલો આકાશ ને પોતાની મનસ્વી અંગેની અભિવ્યક્તિ કરવાનું ખૂબ જ મન થઈ આવ્યું. આમ પણ એને મનસ્વી પહેલેથી જ ગમતી, એમાં વળી મનસ્વી ફોન નહોતી ઉઠાવતી ત્યારથી લઈને અત્યાર સુધીમાં આકાશને પાકો ખ્યાલ આવ્યો હતો કે મનસ્વી એના માટે શું બની ચૂકી છે. પણ મિત્રતા કહો કે નારાજગી, પહેલા એ ખરેખર મનસ્વીની ખબર કાઢવા માંગતો હતો. શું સમજે છે શું પોતાને? ગુસ્સાનો ઢોંગ સાથે આકાશ ત્યાં એક પથ્થર પર બેસી ગયો અને મનસ્વીની સામે તાકતો રહ્યો. મનસ્વી કળી ગઈ કે હવે સાંભળવું પડશે, એટલે ચૂપચાપ મોઢું નીચું કરી ને ઊભી રહી. ના ના, એટલે તને કંઈ ભાન પડે છે? ક્યાં જવાની હતી તું? ને જો કંઈ નક્કી જ કર્યું હતું તો હું તને કહી ગયો હતો ને કે પૈસા ક્યાં મૂક્યા છે, લઈને જવાય ને. ઉપરથી કાકાએ પણ મને વાત કરી તારી મહાનતા વિશે. ને ફોન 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 શું કામ લઈ આપ્યો છે મેં તને? છેલ્લું વાક્ય બોલતા આકાશનો અવાજ ઊંચો થઈ ગયો. મનસ્વી રડમસ થઈ ગઈ ને આંખોમાંથી એક આંસુ નીકળી ગાલ પર સરકીને નીચે પડી ગયું, જે આકાશની જાણ બહાર ન રહ્યું. છો મનસ્વી? આકાશે ધીમા અવાજે સમજાવટ શરૂ કરી. ત્યાં તો મનસ્વી આકાશની નજીક જઈ એને ભેટી પડી ને એક ધારું રડવા લાગી, એ પણ ડુસકા ભરી ભરીને.
મનસ્વીની આવી આકસ્મિક પ્રતિક્રિયાથી આકાશ અનાયાસે જ મનસ્વીના કપાળ અને વાળ પર હાથ ફેરવતો રહ્યો. મનસ્વી શું કામ આટલું રડે છે એ તો આકાશ નહોતો સમજી શકતો, છતાં પણ એને સાંત્વના આપવાના પ્રયાસ કરતો રહ્યો. લાંબી ચૂપકીદી છવાઈ હતી. મોડી રાતના વેરાન પ્રદેશમાં બે યુવાન જીવો ખીલી રહ્યા હતા. એક બાજુ મનસ્વીને સાચવતા આકાશને ચિંતા થઈ આવી કે કદાચ કાકાને ઊંઘ નહીં આવી હોય તો, ને બન્યું પણ એવું. મનસ્વી મળી ગઈ છે એવા આકાશના સમાચાર મળ્યા પછી જ કાકાને નીંદર વળગી. મનસ્વી, એ મનસ્વી, મનસ્વી, એ બસ કર, હું તો એમ જ ગુસ્સે થયો યાર, સોરી. થોડી વાર પછી આકાશે બહુ જ શાંતિથી મનસ્વીને કહ્યું.
આકાશ,
મનસ્વી આકાશથી થોડી અળગી થઈ, આંસુ સાફ કર્યા ને ઉપર જોઈને કહ્યું, હમ. આકાશે કહ્યું.
તારું હૃદય ખૂબ વિશાળ છે, તારા નામ જેવું.
ઉપર જોઈ રહેલી મનસ્વીએ પછી બાજુમાં બેઠેલા આકાશ તરફ જોઈને કહ્યું, મનસ્વી. આકાશ પોતાનું વાક્ય પૂરું ન કરી શક્યો.
આકાશ, મને અભિવ્યક્તિ કરતા નથી આવડતું, છતાં પણ પ્રયાસ કરું છું. તું મારા જીવનની એક ઉમ્મીદ પરથી જીવનનો આધાર ક્યારે બની ગયો સમજાયું જ નહીં. તારી સાથે
મનસ્વી વધુ કંઈ કહે પહેલા જ આકાશે મનસ્વીની ફરતે પોતાનો હાથ મૂક્યો. બસ, ચિંતા નહીં કર, હું સમજુ છું, મારા પણ એ જ હાલ છે. આકાશે મનસ્વીને આશ્વાસન આપ્યું. મનસ્વી આકાશને ખભે પોતાનું માથું ઢાળીને બેસી રહી.
પણ હું એ લાયક નથી આકાશ. કદાચ તું મને સ્વીકારીશ, પણ તારો પરિવાર, તારી આસપાસના લોકો મને નહીં સમજે. અને સાચું કહું તો હવે કોઈ પડકાર ઝીલવાની શક્તિ નથી મારામાં. સારો મોકો મળ્યો હતો મને તારા જીવનમાંથી બેદખલ થવાનો, પણ કોણ જાણે મારા ડગલા આ દિશા તરફ આપોઆપ દોરાતા રહ્યા. જ્યારે અહીંયા પહોંચી ત્યારે ખ્યાલ આવ્યો કે આ તો એ જ જગ્યા. અરે રે, હવે તો નક્કી જ હતું કે તને મળવાનું થશે જ, એટલે ચૂપચાપ અહીં બેઠી રહી. થયું કે તને છેલ્લી વાર મળી તારી વિદાય લઈને જતી રહીશ, પણ સમય તો જો આકાશ કેવા કેવા ખેલ કરાવે છે. તારી હાલત જોઈને સમજી ગઈ કે હવે દૂર થવું નહીં પોસાય બંનેને. સાચું ને? પણ હું થાકી છું આકાશ, નહીં થાય, નહીં થાય હવે મારાથી કંઈ. બસ થાકી છું.
કહીને મનસ્વીની આંખો મીચીને આકાશના સાનિધ્યમાં એક ક્ષણને માણતી રહી. મનસ્વીની કોઈ વાત સાંભળીને આકાશને નવાઈ નથી લાગી. આખરે સત્ય હતું. આપણા સમાજમાં દયા કરવા બધા આવી પહોંચે છે. દયા ઉપજે એવી કથા સાંભળીને દંડ દળદળ આંસુ પણ વહાવીએ છીએ, પરંતુ જ્યારે ખરેખર આવી કોઈ વ્યક્તિનો સાથ, સહકાર કે મદદની જરૂર હોય છે ત્યારે હાથ છોડાવી દઈએ છીએ. એ સમયને ખરા અર્થમાં સાથ આપવામાં આપણે તુચ્છતા અનુભવીએ છીએ. પણ આકાશને મનસ્વીનું અંતિમ વાક્ય અતિ અકળાવી ગયું. જાણે અંદરને અંદર આકાશ ગૂંચવાતો હતો. એને મનસ્વીને કશુંક કહેવું હતું, પણ આવી હાલતમાં એ કહેવું યોગ્ય રહેશે કે કેમ? કહેવું જોઈએ કે ન કહેવું જોઈએ? મનસ્વી માટે આ વાત જાણવી અતિ અગત્યની હતી ને કરવી પડે એમ પણ હતી. પણ માનુએ શું કહી નાખ્યું હતું કે થાકી છે? આકાશનું મન જાણે ઉછળી ઉછળીને કહેતું હતું કે હજુ હિંમત રાખ, ઘણું સહવાનું બાકી છે. આકાશના ચહેરા પર ચિંતાની લકીરો બનતી જતી હતી. એક બાજુ પ્રિયજનને પડખે મળતી શાંતિ ને બીજી બાજુ અંતરમાં ઉઠતા તુફાન વચ્ચે આકાશ ફસાયો. To be continue.